ચાની વેળા થઈ છે. બોલો સદગુરુ નરભેરામ બોલો સદગુરુ શંકરરામ. આજે સાપી મુકામે પરમ વંદનીય પરમ પૂજનીય સંત શિરોમણી અમારે શંકરરાવ મહારાજના આંગણે એમનો આખો પરિવાર પ્રેમથી ભાવથી આજે સંત મહાપુરુષોને આંગણે બોલાવી જે ભોજન અને ભજન આયોજન કર્યું છે એ બદલ આખા પરિવારને કોટી કોટી વાર વંદન. કારણ કે આપણે શંકરરાવ મહારાજ લગભગ બધા સંતો જાણતા હશે કે કોઈ પણ સંત મહાપુરુષ જો સાપીમાં આવી ગયો હોય અને ભાઈની દુકાને જો આવ્યો હોય તો શંકરરાવ મહારાજને એક જ વિનંતી હોય કે મારા સન્મુખ લાવો. ઘણીવાર મારા ગિરધારી મહારાજના સાથે આવવાનું થયું છે, એટલે અમે પત્રિકા કદાચ આલીને પાછા વળતા હોય તો એમની એક જ જીદ હોય કે ગિરધારી મહારાજને મારા આંગણે લાવો અને મને હરુભરું દર્શન કરાવો તો જ હું પત્રિકા સ્વીકારી શકે, સ્વીકારીશ નહીં. એટલે જે એમની ભક્તિ જે છે, એમની જે ભક્તિ કરી છે એ તો હું આખા ઉત્તર ગુજરાતની અંદર કદાચ એમનું વર્ણન કરીએ એટલું ઓછું છે. કારણ કે ભક્તિ તો અમે બધાએ કરતા હોઈએ છીએ, પણ જેનો ભીતર પૂરો હોય, જેનો ભાવ અતિશય અંદર ઘણો ભાવ હોય, તો એવા શંકર મહારાજને ચરણમાં કોટી કોટી વાર વંદન કરું છું. કારણ કે એમનું ભજન આપણને બધાને ખબર છે કે અમારા ગામની અંદર ભાવેશમાં આવ્યા હતા, એમના ધ્રુસ્તે ધ્રુસ્ત આવ્યા હતા, પણ એક ખુરશી જાળીને બેઠા એ બેઠા, જ્યાં સુધી સત્સંગ પૂરો ના થયો ત્યાં સુધી મહારાજે એમને ખુરશી નથી છોડી. અને આખા વિડીયોમાં મહારાજને હું જોઉં છું તો કોટી કોટી વાર વંદન. બધા સંત મહાપુરુષો એમની જગ્યા છોડી, એમની ભૂમિકા છોડી, પણ અમારા શંકરો મહારાજને ખરેખર હૃદયના ભાવથી હું કોટી કોટી વાર વંદન કરું છું. આજના મહિમા તો સંત મહાપુરુષો સારા એવા એમનો આગળ વધાર્યા છે, એમનો વિશેષ લાભ લેવાનો છે. એટલે આટલું બોલી મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજની જય.